મોહિની એકાદશીની કથા. આજે મોહિની એકાદશી વ્રત છે. આ દિવસે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. ભગવાન રામ અને પાંડવોએ વનવાસ દરમિયાન મોહિની એકાદશીનું વ્રત કર્યું હતું.
Essa.
આજે વૈશાખ શુક્લ એકાદશીથી પૂર્ણિમા સુધીનો સમય ખૂબ જ પવિત્ર અને શુભ છે. ત્રયોદશીથી પૂર્ણિમા સુધીની તિથિઓને પુષ્કરિણી કહેવામાં આવે છે. તેવું કહેવાય છે કે આ તિથિઓ બધા પાપોનો નાશ કરે છે. વત્તા આ તિથિઓ પર દેવતાઓએ અમૃત પીધું હતું, રાક્ષસો પર વિજય મેળવ્યો અને ત્રિલોકીનું રાજ્ય પાછું મેળવ્યું. આ કારણોસર દેવતાઓ પ્રસન્ન થયા અને આ તિથિઓને આશીર્વાદ આપ્યા. વૈશાખ મહિનાની આ તિથિઓ મનુષ્યોના પાપોનો નાશ કરશે. આ તિથિઓમાં લૌકિક ઈચ્છાઓને નિયંત્રિત કરીને માણસ ઈશ્વરના અગિયાર સાયુજ્યને પ્રાપ્ત કરે છે.
Josie.
આ તિથિઓ પર શ્રીમદ ભગવદ ગીતા અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ અને શ્રીમદ ભાગવત સાંભળવું જોઈએ. કે ઘણા ભક્તો જેમણે આ તિથિઓ પર નિયમો, સંયમ, બ્રહ્મચર્યનું પાલન કરીને ભક્તિ કરી હતી, તેમને દિવ્યતા, સિદ્ધિ, બ્રહ્મત્વ અને મોક્ષ પણ પ્રાપ્ત થયો હતો. સ્કંદ પુરાણ. આવો હવે કથા સાંભળીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, વૈશાખ સુધી એકાદશીનું શું નામ છે? તેનું કેવું ફળ છે? તેનો કેવો પ્રકાર છે? તે કહો. શ્રીકૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, રામચંદ્રના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહી હતી તે કથા તમે સાંભળો. શ્રીરામચંદ્રે પૂછ્યું, હે ભગવન, હે મહામુને, મેં સીતા વિયોગના ઘણા દુઃખો ભોગવ્યા, માટે આપને પૂછું છું કે સર્વવ્રતોમાં ઉત્તમ, સર્વ પાપોનો ક્ષય કરનાર અને સર્વ દુઃખોનો નાશ કરનાર કયું વ્રત છે? તે મને સંભળાવવા કૃપા કરે. વશિષ્ઠ બોલ્યા, હે રામ, તમારી સ્થિર બુદ્ધિ છે અને તમે બહુ ઉત્તમ પ્રશ્ન પૂછેલો છે. હે રામચંદ્ર, તમારું નામ લેવાથી જ મનુષ્ય પવિત્ર થાય છે. તથાપિ લોકોના કલ્યાણ માટે સઘળા વ્રતોમાં ઉત્તમ અને અતિ પવિત્ર વ્રતની કથા કહું છું.
He Rama.
વૈશાખ સુધી એકાદશી જે મોહિની નામની એકાદશી કહેવાય છે, તે સર્વે પાપોને હરનારી છે. માટે એકચિત્ત થઈને સાંભળો. સરસ્વતીના મનોહર કિનારા પર ભદ્રાવતી નામની નગરી છે. તેમાં ગુતિમાન નામના રાજા રાજ્ય કરતા હતા. રાજા ધૈર્યવાનને સત્યપ્રતિજ્ઞાવાળા હતા. આ નગરીમાં ધનપાલ નામે વાણિયો રહેતો હતો. તે પુણ્યકર્મમાં તત્પર, વિષ્ણુભક્તિ પરાયણ અને શાંત હતો. તેણે ધર્મશાળા, અન્નક્ષેત્ર, પરબ, તળાવ અને બગીચા વગેરેનું નિર્માણ કરી ધર્મના કાર્યો કર્યા હતા.
તેને સુમના, ગુતિમાન, મેધાવી, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ એ નામના પાંચ પુત્રો હતા. તેમાંથી ધૃષ્ટબુદ્ધિ મહાપાપી અને વ્યભિચારી હતો. દેવ, અતિથિ, વૃદ્ધ, પિતૃ, બ્રાહ્મણ આદિ કોઈને માનતો ન હતો. સદા મદિરાપાન કરતો અને વેશ્યાલયમાં ફરતો. આથી તેના પિતાએ ઘરમાંથી કાઢી મૂક્યો. ત્યાર પછી તે ધૃષ્ટબુદ્ધિનું તમામ ધન, ઘરેણાં ખાલી થઈ જતાં વેશ્યાઓએ પણ તિરસ્કારપૂર્વક તેણે કાઢી મૂક્યો. હવે ધૃષ્ટબુદ્ધિ વિચાર કરવા લાગ્યો કે હવે હું કયા ઉપાયથી જીવી શકીશ? આવી ચિંતાથી શહેરમાં ચોરી કરવા લાગ્યો, પરંતુ રાજાના માણસોના હાથમાં તે સપડાઈ ગયો, પણ તેના પિતાની મોટાઈથી તેને છોડી દીધો. આવી રીતે આ દુરાચારી ઘણીવાર સપડાયો અને છોડી પણ દેવાયો. પણ અંતે તેનો ઉપદ્રવ વધવાથી પકડીને બેડી પહેરાવી દીધી અને શારીરિક દંડ આપી રાજાએ દેશપાર કાઢી મૂક્યો. તેથી ઘોર જંગલમાં હરણ, ડુક્કર વગેરેને મારી નિર્વાહ કરવા લાગ્યો. પશુઓ અને પક્ષીઓનો પણ શિકાર કરતો હતો. આમ પૂર્વ જન્મોના પાપોથી પીડાવા લાગ્યો. એક દિવસે કોઈ પુણ્યોદયથી કૌંડિન્ય ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો અને ગંગામાં વૈશાખ સ્નાન કરી ઊભેલા ઋષિરાજની પાસે ગયો. ઋષિના વસ્ત્રોના છાંટા તેના પર પડવાથી તેના સઘળા પાપો નષ્ટ થયા. તેથી તે હાથ જોડી ઋષિને કહેવા લાગ્યો, હે મહારાજ, મેં જન્મથી પાપો જ કર્યા છે. મારી પાસે ધન ન હોવાને કારણે ખર્ચ વિનાનું પાપોનું પ્રાયશ્ચિત કહો. ઋષિએ કહ્યું, તારા પાપોનો ક્ષય થાય તેનો ઉપાય ધ્યાન દઈને સાંભળ. વૈશાખ શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીને દિવસે વ્રત કરી ઉપવાસ કરવાથી મેરુપર્વત જેવડા મોટા પાપો પણ નષ્ટ થાય છે. આવી રીતે કૌંડિન્ય ઋષિના વચનો સાંભળી ધૃષ્ટબુદ્ધિએ વિધિપૂર્વક વ્રત કર્યું. તેથી પાપોનો નાશ થવાથી અલૌકિક શરીર ધારણ કરી ગરુડ પર બેસી વૈકુંઠધામમાં ગયો. હે રામચંદ્રજી, આવી રીતે અજ્ઞાન અને મોહનો નાશ કરનારું મોહિની વ્રત છે. ત્રણેય લોકમાં આ વ્રતથી ઉત્તમ બીજું કોઈ પણ વ્રત નથી. યજ્ઞાદિ કર્મો, તીર્થ સ્નાન કે દાન કોઈ પણ મોહિની વ્રતના સોળમા ભાગની તુલના કરી શકે તેમ નથી. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અથવા શ્રવણ કરવાથી હજાર ગૌદાનનું પુણ્ય થાય છે. આવી રીતે કુર્મપુરાણમાં વૈશાખ શુક્લ પક્ષની મોહિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. સંપૂર્ણમ. ઇતિ શ્રી કુર્મપુરાણે વૈશાખ શુક્લએકાદશ્યા મોહિનીનામ્યા માહાત્મ્ય.